સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. આ વર્ષે ગરમી બધા રેકોર્ડ તોડશે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ જણાવ્યું હતું કે નવ માર્ચ બે હજાર પચીસથી લઈને તેર માર્ચ પચીસ દરમિયાન રાજ્યની અંદર પવનની દિશા, ગતિ અને ઊંચા તાપમાનનો સામનો આપણે કરવો પડશે. છેલ્લા એક અઠવાડિયાથી પવનની જે સ્પીડ છે તે નવ કિલોમીટર પ્રતિ કલાકથી લઈને તેર કિમી પ્રતિ કલાક છે. જો કે અગિયાર માર્ચ બે હજાર પચીસથી પવનની સ્પીડમાં સામાન્ય વધારો થઈ શકે છે. પવનની સ્પીડ અઢાર કિમી પ્રતિ કલાકથી લઈને બાવીસ કિમી પ્રતિ કલાક સુધી પહોંચી શકે. સાળંગપુરમાં ઉજવાશે મેગા રંગોત્સવ. સાળંગપુરમાં આ વર્ષે પણ હોળીના તહેવાર પર મેગા રંગોત્સવ ઉજવાશે, જેમાં આ વખતે એકાવન હજાર કિલો રંગ સાથે અગિયાર દેશના ભક્તો ધૂળેટીની ઉજવણી કરશે. આ વર્ષે કષ્ટભંજન હનુમાનજી મંદિરમાં ગુજરાતનો સૌથી મોટો દિવ્ય રંગોત્સવનું આયોજન કરાશે, તેથી મંદિરમાં તમામ તૈયારીઓ પૂરી કરાઈ છે. ઉદયપુરથી સાત પ્રકારના એકાવન હજાર કિલો રંગ લવાયા છે, સાથે સો રિબિન બ્લાસ્ટ અને પચાસ નાસિક ઢોલ હશે. કેરીના રસિકો માટે ખુશ ખબર. શિયાળાની વિદાય અને ઉનાળાની શરૂઆતના સમયમાં જ કેરીનું આગમન થતા કેરીના રસિયાઓમાં ખુશી જોવા મળી રહી છે. ગોંડલ માર્કેટ યાર્ડમાં કેસર અને હાફૂસ કેરીનું આગમન થયું છે, જેમાં કેસર કેરીના દસ કિલોના પચીસોથી એકત્રીસો સુધી ભાવ બોલાયા છે, જ્યારે હાફૂસ કેરીના કિલોના ચારસોથી પાંચસો રૂપિયા જેટલો ભાવ બોલાયો. પંદર દિવસ પછી કેરીની સારી આવક થાય તેવી આશા છે. ધોરણ દસ બોર્ડની પરીક્ષા પૂરી થઈ. સત્યાવીસ ફેબ્રુઆરીથી શરૂ થયેલી ગુજરાત બોર્ડની ધોરણ દસની પરીક્ષા પૂરી થઈ છે. છેલ્લું સંસ્કૃતનું છેલ્લું પેપર હતું, જેની સાથે પરીક્ષાની પૂર્ણાહુતિ થઈ ગઈ છે. હવે આજથી જ એટલે કે અગિયાર માર્ચથી જ પેપર તપાસવાનું કામકાજ શરૂ થશે. શિક્ષકો પરીક્ષા પેપર તપાસવામાં વ્યસ્ત થઈ જશે. દર વર્ષ કરતા આ વર્ષે બે અઠવાડિયા વહેલા બોર્ડની પરીક્ષા લેવાઈ હતી, તેથી પરિણામ વહેલું આવી શકે છે. અંધશ્રદ્ધામાં પાંચ વર્ષની બાળકીની કુહાડીથી ગળું કાપી હત્યા. ગુજરાતમાં હજી પણ ગામડાઓમાં અંધશ્રદ્ધાના કિસ્સાઓ અટકવાનું નામ નથી લઈ રહ્યા છે, ત્યારે આવો જ એક કિસ્સો છોટાઉદેપુરમાં બન્યો છે, જેમાં બાળકીને લઈ જવામાં આવે છે અને ભુવાએ પરિવારની સામે જ ગળું કાપીને તેની હત્યા કરી દેવામાં આવતા પરિવારમાં પણ શોકની લાગણી સવાઈ હતી. ગ્રામજનોએ આ સમગ્ર ઘટનાને લઈ પોલીસને જાણ કરી હતી અને પોલીસે આરોપી ભુવા લાલુ તડવીની ધરપકડ કરી છે. આ ત્રણેય ગુજરાતીઓના દમ પર ચેમ્પિયન બન્યું ભારત. ઓગણીસ ફેબ્રુઆરીથી શરૂ થયેલી ચેમ્પિયન્સ ટ્રોફી ટુર્નામેન્ટને અંતે ફરી ચેમ્પિયન મળ્યો છે. ભારતના વિજયરથ પાછળ ત્રણ ગુજરાતીઓનો સૌથી મોટો હાથ છે, જેમાં હાર્દિક પંડ્યાએ ખરા સમયે ભારતીય ટીમ માટે બેટિંગ અને સારી બોલિંગ કરી હતી. અક્ષર પટેલે અઘરી પરિસ્થિતિમાં બેટિંગમાં ઉતર્યા પછી કોહલી સાથે પાર્ટનરશીપ કરી સુડતાલીસ રનની ઇનિંગ રમી હતી. રવિન્દ્ર જાડેજાની જેટલી તારીફ કરો તેટલી કમ છે.
એંશીથી વધુ ગ્રામીણ ઘરોને નળનું પાણી મળી રહ્યું છે. જલ જીવન મિશનને લઈને કેન્દ્રીય જળ શક્તિ મંત્રી સી આર પાટીલે રાજ્યસભાના એક પૂરક પ્રશ્નના જવાબમાં આંકડા રજૂ કર્યા હતા. સી આર પાટીલે જણાવ્યું હતું કે જલ જીવન મિશન અંતર્ગત એંશી ટકાથી વધુ ગ્રામીણ ઘરોને નળનું પાણી મળી રહ્યું છે. બે હજાર ઓગણીસમાં ફક્ત સોળ ટકા ગ્રામીણ ઘરોમાં નળના પાણીના જોડાણો હતા, જે હવે એંશી ટકા સુધી પહોંચ્યા છે. પચાસ વર્ષના ઇતિહાસમાં સૌથી મોટી મંદી, મોટી હડતાળ થશે. સુરતના હીરા ઉદ્યોગમાં પચાસ વર્ષના ઇતિહાસમાં સૌથી મોટી મંદીનો હાલ થઈ ગયો છે, જેને લઈ સત્તર લાખ રત્ન કલાકારોના માથે સંકટ છે. હવે સુરતમાં રત્ન કલાકારોએ હડતાળની ચીમકી ઉચ્ચારી છે. તેઓએ સરકાર સહાય કરે તેવી માંગ કરી છે. ઘણા રત્ન કલાકારોએ સુરત જિલ્લા કલેક્ટર કચેરીએ વિરોધ કર્યો હતો. તેઓએ સરકાર માંગ પૂરી નહીં કરે તો ત્રીસ માર્ચે હડતાળ કરશે તેવી ચીમકી ઉચ્ચારી છે. ભારતની જીતનો જશ્ન પાકિસ્તાનમાં નોટોના વરસાદથી કરાયો. ભારતની જીત બાદ પાકિસ્તાની ચાહક આબિદ અલીનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં તે પૈસા ફેંકતો જોવા મળી રહ્યો છે. વિડીયોમાં આબિદ કહે છે, આ પૈસા ભારતના નામે છે, આ પૈસા વિરાટના નામે છે. તેણે કહ્યું કે જો ન્યૂઝીલેન્ડ જીત્યું હોત તો તે આટલો ખુશ ન હોત. ન્યૂઝીલેન્ડે ભારતને દક્ષિણ આફ્રિકા સમજી લીધું. તેમને ખબર નહોતી કે જો ભારતને ચારસો રનનો લક્ષ્યાંક મળ્યો હોત તો પણ તેઓ તેનો પીછો કરી શક્યા હોત. ચોટીલામાં બે દિવસીય સાંસ્કૃતિક મહોત્સવ. પ્રસિદ્ધ યાત્રાધામ ચોટીલા ખાતે બે દિવસીય સાંસ્કૃતિક મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આજે અગિયાર અને બાર માર્ચે ચોટીલા ઉત્સવ બે હજાર પચીસ યોજાશે. ચોટીલા ઉત્સવ બે હજાર પચીસનો શુભારંભ પ્રવાસન મંત્રી મુળુ બેરાના હસ્તે સાંજે આઠ કલાકે થશે. રાજસ્થાની તેરા તાલી નૃત્ય સહિત વિવિધ કલાકૃતિઓ રજૂ થશે. રાત્રે ગોવિંદભા ગઢવીનો લોક ડાયરો અને જયદેવ ગોસાઈનું લોક સંગીત પ્રસ્તુત થશે. પાણી માટે ગ્રામજનો થઈ રહ્યા છે પરેશાન. બનાસકાંઠાના અમીરગઢ તાલુકાના ગામડાઓમાં પાણીની પોકારો પડવાની શરૂઆત થઈ ગઈ છે. કાકવાડા ગામમાં પાણીની પારાયણ વચ્ચે બનાસ નદીમાંથી માથે બેડા ઉપાડીને ગૃહિણીઓ પાણી લાવી રહી છે. મહિલાઓ માંગ કરી રહી છે કે તંત્ર દ્વારા કોઈ સુવિધા કરી આપવામાં આવે. પંચાયતના બોરમાં ખરાબ પાણી આવતા લોકોને ઝાડા ઉલટી જેવા રોગો થઈ રહ્યા છે. ગામના લોકોનું કહેવું છે કે છેલ્લા બે વર્ષથી આ સમસ્યાનો સામનો ગામના લોકો કરી રહ્યા છે. ઉનાળાની શરૂઆતે રોગચાળો વકર્યો. ઉનાળાની શરૂઆત થતાં રાજકોટમાં રોગચાળો વકર્યો છે. મનપાના ચોપડે ટાઇફોઇડ, ડેન્ગ્યુ અને કમળાના દર્દીઓ નોંધાઈ રહ્યા છે. જોખમી ટાઇફોઇડ તાવના ત્રણ અને કમળાના ચાર દર્દીઓ તેમજ ડેન્ગ્યુના બે સહિત વિવિધ રોગોના મળી ઓગણીસો કેસ નોંધાતા આરોગ્ય વિભાગ વધુ સતર્ક બન્યું છે. મચ્છરનો ત્રાસ દૂર કરવા, ગાંડીવેલ દૂર કરવા તેમજ ફોગિંગ સાથે દવાઓના છંટકાવ સહિતની કામગીરી વધુ ઝડપી હાથ ધરવામાં આવી છે.
હોળી પહેલા બાંકે બિહારી મંદિરમાં ભક્તોની ભારે ભીડ. યુપીમાં મથુરાની હોળી ઘણી જાણીતી અને લોકપ્રિય છે. લોકો ઘણા દૂર દૂરથી અહીં ખાસ હોળીની ઉજવણી જોવા આવે છે. આ વખતે હોળી પહેલા જ બાંકે બિહારી મંદિરમાં ભક્તોનું ઘોડાપૂર જોવા મળ્યું છે. હોળી પહેલા જ મથુરામાં બાંકે બિહારી મંદિરમાં દર્શન માટે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા છે. મંદિરમાં એટલી ભીડ થઈ ગઈ છે કે જ્યાં જુઓ ત્યાં માત્ર ભક્તો જ ભક્તો જોવા મળી રહ્યા છે. એ બોલ જેણે આખી મેચ પલટી નાખી. પહેલા પાવરપ્લેમાં ઝડપી બેટિંગ કરી રહેલા રચિન અગિયારમી ઓવરના પહેલા બોલ પર આઉટ થઈ ગયો. તેની વિકેટ બાદ ન્યૂઝીલેન્ડ મોટો સ્કોર કરી શક્યું નહીં. બસો બાવન રનના ટાર્ગેટને ચેસ કરતા ભારતને કેપ્ટન રોહિત શર્મા અને શુભમન ગિલે મજબૂત શરૂઆત અપાવી. બંનેએ સદીની ભાગીદારી કરી હતી. રોહિતે ઝડપી ફિફ્ટી ફટકારી. તેણે સાત ચોગ્ગા અને ત્રણ સગ્ગાની મદદથી સોત્તેર રન બનાવ્યા. તેની ઇનિંગે ટીમને મેચમાંથી બહાર થતી અટકાવી. હાર્ટ એટેકથી હેડ કોન્સ્ટેબલનું મોત. રાજ્યમાં હાર્ટ એટેકના કેસમાં વધારો જોવા મળ્યો છે, ત્યારે ફરી અમદાવાદ શહેર પોલીસમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલનું હાર્ટ એટેકથી મોત થયું છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચમાં ફરજ બજાવતા કોન્સ્ટેબલ નરેશભાઈ બચુભાઈનું વહેલી સવારે મોત થતા પરિવારમાં તેમજ પોલીસ બેડામાં શોકની લાગણી સવાઈ હતી. મૃતક હેડ કોન્સ્ટેબલને સારવાર મળે તે પહેલા જ તેમનું મોત થયું છે. જીત બાદ રોહિત શર્માએ કહી દિલની વાત. ચેમ્પિયન્સ ટ્રોફી જીત્યા બાદ ભારતીય ટીમના કેપ્ટન રોહિત શર્માએ કહ્યું, અમે ટુર્નામેન્ટ દરમિયાન સારું ક્રિકેટ રમ્યું. આક્રમક ક્રિકેટ રમવા બદલ મને ટીમ તરફથી ઘણો ટેકો મળ્યો. મેં મારી કારકિર્દીમાં અલગ રીતે ક્રિકેટ રમ્યું છે, પણ હવે હું આક્રમક ક્રિકેટ રમવામાં પણ ખુશ છું. ટીમની બેટિંગમાં ઊંડાણ છે. આ જ વાત મને આક્રમક બેટિંગનો આત્મવિશ્વાસ આપે છે. આઈઆઈએફએમાં જાનકી બોડીવાલાનો જલવો. આઈઆઈએફએ બે હજાર પચીસનો એવોર્ડ સમારોહ યોજાયો હતો, જેમાં ઘણા કલાકારોને સન્માનિત કરવામાં આવ્યા હતા. દરમિયાન બેસ્ટ સપોર્ટિંગ એક્ટ્રેસ તરીકે જાનકી બોડીવાલાને શૈતાન ફિલ્મ માટે એવોર્ડ મળ્યો છે. જાનકીને શાહરૂખ ખાનના હાથે આ એવોર્ડ મળ્યો હતો. જાનકી બોડીવાલા ગુજરાતમાં છેલ્લો દિવસ ફિલ્મથી લોકપ્રિય થઈ છે. તેણે ઘણી ગુજરાતી ફિલ્મોમાં પોતાના અભિનયથી દર્શકોનું મન જીત્યું છે. ગંગાજળ વિવાદમાં રાજ ઠાકરે ઉપર બીજેપી નેતાનો પ્રહાર. ગંગાજળને લઈને મહારાષ્ટ્ર નવનિર્માણ સેનાના વડા રાજ ઠાકરેના વિવાદાસ્પદ નિવેદન બાદ રાજકીય ખળભળાટ મચી ગયો છે. જે અંગે રાણેએ કહ્યું, મેં તેમને બકરી ઈદ વિશે આવો સવાલ પૂછતા ક્યારેય જોયો નથી. બકરી ઈદ દરમિયાન ઘણું લોહી નદીઓ અને પાણીમાં જાય છે. શા માટે કોઈ તેના વિશે બોલવાની હિંમત કરતું નથી? હિન્દુ ધર્મ વિશે જ બધા પ્રશ્નો શા માટે પૂછવામાં આવે છે? ભારત ચેમ્પિયન બનતા હૈદરાબાદમાં હોબાળો. હૈદરાબાદમાં વિજયની ઉજવણી કરી રહેલા લોકો પર લાઠીચાર્જ કરવામાં આવ્યો હતો. ભાજપના IT સેલના વડા અમિત માલવિયાએ તેનો વિડીયો ટ્વીટ કર્યો છે. તેમણે સોશિયલ મીડિયા પર કહ્યું, હૈદરાબાદ પોલીસે દિલસુખ નગરમાં ભીડ પર લાઠીચાર્જ કર્યો. જે લોકોને ભગાડવામાં આવ્યા હતા તેઓ ભારતીય ક્રિકેટ ટીમની જીતની ઉજવણી કરી રહ્યા હતા. કરીમનગરમાં પણ આવું જ દ્રશ્ય જોવા મળ્યું હતું.